અમદાવાદ શહેરમાં રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડી પેસેન્જરના ગળામાંથી નજર ચૂકવી સોનાની ચેનની ચોરી કરતી ગેંગને પકડી પાડતી એક એલસીબી ઝોન એક. અમદાવાદ શહેરમાં બનતા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા સારું પેસેન્જરની નજર ચૂકવી તેઓને કિંમતી સામાન ચોરી કરવાના બનાવો વધવા પામેલ હોય, જે બાબતે પોલીસ કમિશનર શ્રી જીએસ મલિક સાહેબના હુકમથી અધિક police commissioner Shri sector one Shri Neerajkumar Badgujar સાહેબ તથા નાયબ police commissioner zone one Shri doctor Harshad Patel સાહેબનાઓના માર્ગદર્શન હેઠળ એલસીબી ઝોન એક પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચબી ગઢવી સાહેબની સૂચનાથી એલસીબી ઝોન એક પોલીસ સ્ટાફના માણસો ઝોન એક વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે મળેલ બાતમી હકીકતના આધારે રિક્ષામાં પેસેન્જર તરીકે બેસાડી પેસેન્જરના ગળામાં પહેરેલ સોનાની ચેનની નજર ચૂકવી ચોરી કરતી ગેંગને પકડી પાડી વાડજ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાનો ભેદ ઉકેલી એલસીબી ઝોન એક પોલીસ સ્ટાફ દ્વારા પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે. જેમાં બે ઇસમોને પકડી પાડવામાં આવેલ. એક સલમાન કયુમ ખાન પઠાણ, ઉંમર વર્ષ સત્યાવીસ, ધંધો રિક્ષા ડ્રાઈવર, રહે ફાટા તળાવ ઝુંપડપટ્ટી, બાબુકાકા સોસાયટીની પાછળ, મહેમદાવાદ, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા. વિક્રમ ચિમનભાઈ ધમાભાઈ દંતાણી, ઉંમર વર્ષ અઠ્યાવીસ, ધંધો ગરમ સ્વેટરની છૂટકમાં વેપાર, રહેવાસી ફાટા તળાવ ઝુંપડપટ્ટી, બાબુકાકા સોસાયટીની પાછળ, મહેમદાવાદ, તાલુકો મહેમદાવાદ, જિલ્લો ખેડા ને પકડી પાડવામાં આવ્યા અને કબજે કરવામાં આવેલ મુદ્દામાલમાં ઓટો રિક્ષા કિંમત રૂપિયા એક લાખ તથા સોનાની ચેન નંગ એક કિંમત રૂપિયા એક લાખ બાવીસ હજાર તથા રોકડા રૂપિયા આઠસો ચાળીસ મળી કુલ કિંમત રૂપિયા બે લાખ બાવીસ હજાર આઠસો ચાળીસના મત્તાનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ. પકડાયેલ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું જણાવી મળેલ. અહેવાલ હિતેશ ઠક્કર, ઘાટલોડિયા, અમદાવાદ.